તો હેલો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જઈશો? તો બધા મિત્રોને પેલા સાઉન્ડમાં જઈ સાઉન્ડમાં. તો આજે વાગી ગયા છે હાથ, સાડા સાત થઈ ગયા છે. તો આજે હું વાડીએ તમારા માટે વિડીયો બનાવવા આવી ગયો છું. તો હું તમને મારું વણ પણ દેખાડીશ. જો આ મારું વણ છે, તમે જોઓ. જો અત્યારે કડે કડે સુધી વણ આવી ગયું છે. તો હજી હું તમને મારી માંડવી પણ દેખાડીશ. અને અત્યારે આપણે આવી ગયા છીએ કારણ કે આટા મારવા. તો તમે જો, હવે લઠાઈ પણ એવું લઠાઈ એવું થઈ ગયું છે વણ, તો તમે જોઈ શકો છો. તો હવે હું તમને પાછી મારી માંડવી દેખાડીશ. તો મિત્રો આવી કંઈક મામા આવી કંઈક અમારી માંડવી છે, તમે જો. તો મિત્રો મારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, હું તમને હજી શેઠા સુધી લઈ જઈશ. તો જો આ આ છે અમારી માંડવી. જો આ છે માંડવી, તમે જો નજારો. તો અને હું અને મારો ભાઈ બંને વિડીયો ઉતારવા અહીંયા આવ્યા હતા વાડીએ. અને એક દેશી તમે તમને એક દેશી જુગાડ દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી કંઈક માંડવી છે અમારી. એ મને મોટી મોટી થઈ ગઈ છે. અને આમાં રાતે ઘણા ઘણા બધા જાનવર કવરાવે છે, ખૂંદી નાખે છે, એવું બધું છે મિત્રો. તો એ એ માટે દેશી જુગાડનો ઉપયોગ કરવો પડે. અને મિત્રો એ કંઈક આ દેશી જુગાડ છે, તમે જો જો આવી રીતના દેશી જુગાડ છે, તમે જો. તો હવે રિઝલ્ટ પણ સારું નહીં આવે, કારણ કે દી હાવ આથમી ગયો છે ને આઠ વાગી ગયા છે. તો હવે આપણે જઈશું ઘર તરફ. તો એનો અવાજ સાંભળો તમે. હવે તો મિત્રો તો હવે તો મિત્રો પાછા આપણે જઈએ છીએ હવે ઘરે, ઘર બાજુ ચાલીએ ધીમે ધીમે. તો જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર એક નવો વિડીયો તમારી માટે લઈને આવીશ. તો આવધીમાં સાઉન્ડમાં બધા મિત્રોને. તો આપણો વિડીયો જો ગમી ગયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળશું હવે નવા વિડીયો સાથે.